નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે તમને એક વિનંતી કરવી છે કે સૌથી પહેલા વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, કારણ કે તમે સ્ટોરી વાંચવામાં લીન થઈ જાઓ અને લાઈક કરવાનું ભૂલી જાઓ એના પહેલા વિડીયોને લાઈક જરૂર કરજો અને નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. ઘણા વર્ષો પહેલાની વાત છે, જ્યારે એવો સમય હતો કે મોટા ભાગે ટ્રેનમાં મુસાફરી કરવાની થતી હતી. ત્યારે મુસાફરી ઓછી હોય પરંતુ મજા ખૂબ આવતી અને એમાં પણ લાંબા સમયની ટ્રેન હોય જે એક દોઢ દિવસે એના નિર્ધારિત કરેલા સ્ટેશને પહોંચવાની હોય, તો આવી લાંબા સમયની ટ્રેનોમાં લોકો કંટાળી જતા. ત્યારે આજુબાજુવાળા લોકો સાથે અવનવી વાતો કરીને પોતાનો કંટાળો ગાયબ કરી દેતા. મિત્રો, એ જમાનામાં મોબાઈલનું તો કદાચ અસ્તિત્વ પણ નહોતું, એટલે લોકોને સમય પસાર કરવો હોય તો પોતાના મનોરંજન માટે ઘણા ઓછા વિકલ્પ હતા. મનોરંજન માટે બીજું કોઈ સાધન નહોતું. અને આપણે આજે જે વાત કરી રહ્યા છીએ એ ટ્રેન પણ 30 કલાક બાદ એના છેલ્લા સ્ટેશને પહોંચી હતી. ટ્રેનની અંદર 35થી 40 વર્ષ આસપાસના એક પતિ પત્ની મુસાફરી કરી રહ્યા હતા. એના ડબ્બામાં બીજા ઘણા બધા મુસાફરો હતા અને બધા જ લોકો એકબીજા સાથે ચર્ચા કરી રહ્યા હતા. બધા જ લોકો પોતાની અવનવી વાતો, કહાનીઓ અને કિસ્સાઓ સંભળાવી રહ્યા હતા. એ લોકોની સાથે બનેલી એવી ઘટનાઓ કે જે હંમેશા માટે યાદ રહી જાય એવી એક પછી એક ઘટનાઓ બધા જ લોકો કહી રહ્યા હતા. ત્યારે આ પતિ પત્નીમાંથી પતિએ વાત કરવાનું ચાલુ કર્યું અને એવું કહ્યું કે મારી સાથે પણ એક એવી ઘટના બની હતી જે ઘટના આજે પણ મને ખૂબ સારી રીતે યાદ છે. આવી રીતે આ વ્યક્તિએ પોતાની ઘટનાનું વર્ણન કરવાનું ચાલુ કર્યું અને એવું કહ્યું કે મારા લગ્ન થયા એને 8 વર્ષ થયા છે, પરંતુ આ વાત મારા લગ્નના 1 વર્ષ બાદની છે. ત્યારે એક એવી ઘટના બની જે મને આખી જિંદગી યાદ રહેશે. એ દિવસે ખરેખર ખૂબ જ ખરાબ ઘટના બનવાથી બચી ગઈ હતી. એ દિવસે અમારા લગ્નને 1 વર્ષ પૂરું થયું હતું અને અમે લોકો ફરવા નીકળ્યા હતા, પરંતુ રસ્તામાં મારી પત્ની એક વીજળીના ખુલ્લા તારની ચપેટમાં આવી ગઈ. ત્યારે કોણ જાણે મારા મનમાં શું આવ્યું કે હું તરત જ આજુબાજુમાં જોવા લાગ્યો અને ત્યાં પડેલી એક લાકડીનો દંડો લીધો, જેનાથી હું મારી પત્નીને ધક્કો મારીને વીજળીના તારથી અલગ કરી શકું.
જ્યારે મેં લાકડીના દંડા વડે વીજળીના તારથી મારી પત્નીને અલગ કરી ત્યારે એ બાજુમાં પડી ગઈ અને પડવાથી એને થોડી ઈજા થઈ, પરંતુ એનો જીવ બચી ગયો હતો. કદાચ એ દિવસે બીજું કંઈ થઈ ગયું હોત તો હું ભાંગી પડ્યો હોત અને કોણ જાણે આજે મારી પત્ની વગર હું મારા જીવનમાં શું કરી રહ્યો હોત. અમારા લગ્નની પહેલી વર્ષગાંઠના દિવસે આવો ભયાનક બનાવ બન્યો હતો એ મને જીવનભર નહીં ભૂલાય. ત્યારે ત્યાં હાજર રહેલા બધા જ લોકોએ આ ઘટના સાંભળીને એવું કહ્યું કે હા ભાઈ, તમારી વાત સાચી છે. તમે ખૂબ નસીબદાર છો કે તમારા ઉપરથી આવડી મોટી આફત જતી રહી અને તમારા પત્નીને કંઈ પણ ન થયું, નહીતર પત્ની વગરનું જીવન તો અઘરું છે. હજુ તો ટ્રેનના ડબ્બામાં બેસેલો એ વ્યક્તિ પોતાનું વાક્ય પૂરું કરે એ પહેલાં જ એની પત્ની ઊભી થઈને કહેવા લાગી કે પત્ની વગર શું થઈ જાય, કંઈ ન થાય. ત્યારે બધા જ લોકો આ સ્ત્રીની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા અને એ સ્ત્રીએ પોતાની વાત આગળ વધારતા એવું કહ્યું કે જો હું કદાચ ન બચી હોત તો શું થઈ ગયું હોત? કંઈ ન થયું હોત. મારા જવાથી કોઈને કાંઈ ફરક ન પડ્યો હોત. કદાચ કોઈ સ્ત્રી જતી રહે તો કાંઈ લોકોનું જીવન બદલી નથી જતું. થોડા દિવસ સુધી બધા જ લોકો શોકમાં ગરકાવ થઈ ગયા હોત અને અંતિમ સંસ્કાર કરીને બારમાની વિધિ થઈ હોત અને ત્યારબાદ વર્ષીની વિધિ થઈ હોત અને પછી થોડા વર્ષોમાં શ્રાદ્ધની વિધિ પણ કરવામાં આવી હોત અને આની સાથે સાથે મારા પતિ માટે નવા માગા પણ આવી ગયા હોત. એટલું જ નહીં, પરંતુ થોડા દિવસોમાં તો મારા પતિ માટે નવા પાત્રને જોવા જવાનું પણ ગોઠવાઈ ગયું હોત અને જોત જોતામાં એના બીજા લગ્ન પણ થઈ ગયા હોત. એ સ્ત્રીના મોઢેથી આવી વાત સાંભળીને એનો પતિ અને બીજા બધા જ લોકો આશ્ચર્ય પામ્યા. એણે જે વાત કરી હતી એ ભલે આશ્ચર્ય પામે એવી હતી, પરંતુ થોડા ઘણા અંશે એની વાતમાં સત્યતા પણ હતી. અને એ સ્ત્રીએ પોતાની વાત ફરી પાછી આગળ વધારતા એવું કહ્યું કે જો આ ઘટના કોઈ સ્ત્રી સાથે બની હોત, એટલે કે એ સ્ત્રીનો પતિ લગ્નના થોડા વર્ષોમાં અવસાન પામ્યો હોય, તો એ સ્ત્રીનું જીવન તો જાણે નર્ક બની ગયું હોત. એ વાત પણ સત્ય છે અને એ બિચારી સ્ત્રી પોતાનું જીવન જીવવા માટે વલખા મારતી હોત. ત્યારે જ ટ્રેનના ડબ્બામાં અત્યાર સુધી ચૂપ બેસીને બધાની વાતો સાંભળી રહેલો એક યુવક તરત જ બોલી ઉઠ્યો કે માફ કરજો બેન, કદાચ તમને ભલે આ વાત સાચી લાગતી હોય, પરંતુ બધી જગ્યાએ આવું નથી હોતું. આટલું કહીને એ યુવાને પોતાની સ્ટોરી કહેવાનું ચાલુ કર્યું અને એવું કહ્યું કે મારી મોટી બેનના પતિ ઓફિસેથી ઘરે આવતા સમયે અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. અચાનકથી આવી રીતે અકસ્માતમાં મરણ થવાથી એના પરિવારમાં બધા જ લોકો દુઃખી હતા.
પરંતુ મારી બેનના સાસરિયાવાળાએ એની અંતિમ વિધિ કરીને એક મહિના બાદ અમારા પરિવારને એના ઘરે બોલાવીને એવું જણાવ્યું કે અમે લોકો એવું ચાહીએ છીએ કે અમારા દીકરાની વહુના કોઈ યોગ્ય પાત્ર સાથે ફરીથી લગ્ન કરાવીએ અને આ લગ્ન અમે અને અમારો પરિવાર મળીને કરાવવા માગીએ છીએ, કેમ કે અમારો દીકરો તો નાની ઉંમરમાં આ દુનિયા છોડીને જતો રહ્યો છે, એટલે હવે અમે અમારી વહુના જીવનમાં ખુશી લાવવા માગીએ છીએ. થોડા સમય બાદ મારી બહેનના લગ્ન એક યોગ્ય પાત્ર સાથે નક્કી થયા અને ખૂબ ધામધૂમથી લગ્ન કરાવ્યા. એટલું જ નહીં, પરંતુ લગ્ન બાદ પણ મારી બહેનના બાળકો અમારા બંને ઘરે રોકાવા પણ જાય છે. એટલે બેન, તમે જે કહ્યું છે એ સાચું હશે, પરંતુ બધી જગ્યાએ એવું નથી હોતું. ત્યારે બધા જ લોકો ફરી પાછા આશ્ચર્યમાં પડી ગયા અને બધા જ લોકો એ યુવકને આ બનાવ વિશે વધારે વિગતમાં પૂછવા લાગ્યા અને આ યુવક એક પછી એક બધી વાતો કરવા લાગ્યો. લગભગ કલાકો સુધી આ બધી વાતો ચાલતી રહી અને ટ્રેનની સફર પણ હવે છેલ્લા સ્ટેશન સુધી પહોંચી ગઈ હતી. થોડા સમય માટે તો ટ્રેનની અંદર બધા જ લોકો સહજ બની ગયા હતા, પરંતુ વાતચીતનો વિષય બદલ્યો એમ ધીમે ધીમે બધા જ લોકો ફરી પાછા પોતપોતાની કહાનીઓ કહેવા લાગ્યા. મિત્રો, આવી અનેક સ્ટોરીઓ છે જે હંમેશા માટે ટ્રેનમાં એકબીજા સાથે શેર થતી હોય છે. અને આ સ્ટોરી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.